આ ભાગવતમાં છે શું? ભાગવત સાંભળવાથી શું મળશે? ધર્મ પ્રોજિત કૈતવત્ર પરમા નિર્મત્સરાણા સતા વૈધવાસ્તવસ્તુ શિવદમ તાપત્ર ઉન્મૂલનમ. શ્રીમદ્ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરિશેશ્વર સત્ય હૃદય અવૃતે કૃતુભિ શુશ્રુભિતા. હવે સાંભળો, બહુ મોટી વાત કીધી છે. ભાગવત મૂળ સાર કૃષ્ણ છે. તો આમાં કોઈ પણ જાતનો કૈતવ ધર્મ નથી. કૈતવ ધર્મ એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભાગવત સાંભળવાવાળો વ્યક્તિ એમ વિચાર કરશે કે હું ભાગવત એટલા માટે સાંભળીશ કે મને ધર્મ મળશે, મને અર્થ મળશે, મને કામ મળશે, મને મોક્ષ મળશે. નહીં, આ ભાગવત માત્ર ને માત્ર પ્રેમ દેવાવાળી છે. આ બધી વસ્તુ આમાં નહીં મળે. નિર્મત્સરણામ સતામ, આ ઈર્ષા રહિત લોકો માટે ભાગવત છે ભાઈ, ઈર્ષાવાળા માટે ભાગવત નથી. નિર્મત્સરનો અર્થ થાય છે ઈર્ષાથી રહિત. શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિંવા પરિશેશ્વર. અને ભાગવત સ્વયં ભગવાને લખ્યું છે, વ્યાસે. તો અન્ય કોઈ વાંચવાની પણ જરૂર નથી, કોઈ માથાકૂટ કરવાની પણ જરૂર નથી. અને આ ભાગવત વાંચવાથી ફળ શું મળશે? સદ્ય હૃદય અવૃત્તે કૃતુભી શુશ્રુવી તત્ક્ષણાત. અગર કોઈ વ્યક્તિ ભાવથી, પ્રેમથી, અંતઃકરણથી, મન સાથે અગર ભાગવત સાંભળશે તો ભગવાન દ્વારકાધીશ પોતાનું ધામ છોડીને એ વ્યક્તિના હૃદયમાં આવીને બેસી જશે. અવૃતે કૃતુભી શુશ્રુષ તત્ક્ષણાત, સાંભળવા માત્રથી, જેમાં ઇલેક્ટ્રિક પાવર વહેતો હોય ઈ દોરડાને અડો એટલે તત્ક્ષણ કરંટ લાગે. સાચું ખોટું? આમ અડો એટલે તરત જ પંખો ફરતો એને આંગળી નાખો એટલે તરત જ કરંટ લાગે. એમ સાંભળવા માત્રથી યશ શ્રવણ માત્રેણ હરિચિતમ સમાશ્રયેત, ભગવાન હરિ આપણા ચિત્તમાં આવી જશે. આ ભાગવતનું સૌથી મોટું ફળ છે, જેને મેળવવા માટે લાખો લાખો વર્ષ સુધી તપસ્યા કરવી પડે છે, હજારો હજારો વર્ષ સુધી ધ્યાન કરવું પડે છે, કેટલા યજ્ઞ કરવા પડે છે, કેટલું દાન કરવું પડે છે. આ બધું કર્યા પછી પણ ભગવાનના ચરણ કમલના અગ્રભાગના પણ દર્શન નથી થતા. પણ અગર કોઈ 7 દિવસ ભાગવત સાંભળે તો સાક્ષાત દ્વારકાધીશની સામે હાજર થઈ જાય છે. આ ફળ છે ભાગવતનું.
બહુ સસ્તામાં ભગવાન મળી ગયો છો આપને, બહુ સસ્તામાં. તમને કીધું હોય તમારે 50,000 વર્ષ સુધી તપસ્યા કરવાની છે, કરો લ્યો. અરે આપણે નીચે નથી બેસી શકતા, ટાંગા સાથ નથી આપતા, ક્યાં 60,000 સુધી તપસ્યા કરશું આપણે? બાકી તપસ્યા કરવા માટે એનું સૌથી ધ્યાન કરવાનું પહેલું પગથિયું છે ટટ્ટાર બેસવું. લ્યો, કેટલા બેઠા છે કયો? થોડાક હમાનમા થયા અત્યારે. સમાધિમાં જવું છે ને આપણે, તો સમાધિનું પહેલું પગથિયું છે ધ્યાન. યમ, નિયમ, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા, સમાધિ. સમાધિમાં લેવલમાં પહોંચવા માટે પેલું યમ, યમ એટલે નિયમનું પાલન કરવું. ટટ્ટાર બેસવું. ટટ્ટાર બેસ્યા હોય ને તો કમર દુખવા મળે, હાશ. પણ ભાગવતની કથા માટે કોઈ નિયમ નથી, ચિંતા નહીં કરતા. જેટલું આ શરીરને સુટેબલ થાય ને એ રીતે બેસો. અમારે એક ભગત તો એમ કહે છે કે તમને કથા સાંભળવા માટે કદાચ સુતા સુતા તમને મોજ પડતી હોય તો હુતા હુતા ભાગવત સાંભળો, પણ સાંભળો. કારણ કે ઇલેક્ટ્રિક તારને કે અગ્નિને એક 5 વર્ષનો બાળક અડે કે 50 વર્ષનો વૃદ્ધ અડશે, અગ્નિનું કામ દજાડવાનું છે. ત્યારે નાનો બાળક અગ્નિ પાસે આવે તો અગ્નિ એમ ન વિચારે કે નાનો છે આને નથી દજાડવો, એના દજાડશે જ, કારણ કે અગ્નિનો ગુણધર્મ છે. એમ ભગવાનની કથાનો ગુણધર્મ એ છે, કોઈ પણ રીતે વ્યક્તિ કથામાં આવશે, આ કથા 100% એને ફળવાની છે. કોઈ બેસે, કોઈ લાંબા પગ કરશે, કોઈ હુઈ જશે, કાંઈ વાંધો નહીં. હું તો વારંવાર એમ કહું છું, કથા હુવા માટે કથા સાંભળવા આવો બસ. પણ પાછા કથાકારો એમ કે છે કે ભાઈ જે વ્યક્તિ કથામાં સુવે ને એ સાપ બને, સ્નેક. ત્યાં સુધી તો વાંધો નહીં, પણ પછી એમ કે છે સૂતા હોય એ વ્યક્તિને જગાડે નહીં ને એ મદારી બને. એટલે બાજુવાળા હુવા તો દેતા જ નહીં. હા, તમે જો મદારી ના બનવું હોય તો આમ વળ દઈને છીટકો ભરજો, વળ દઈને. આપણા છોકરાને બહુ ભેરા નથી આપણે, એટલા માટે આવું આવું કે છે, આવું કે મદારી કે નાગ તો કે ભગવાનની કથા સાંભળીને તો કે, પણ આવું કે છે ભાઈ સુવાય ન જોઈએ. એટલા માટે કે તમે કથામાં સુવો નહીં એટલે સાર આ છે. એવું નથી કે જે આવીને હુઈ જાય એ નાગ બને અને જેને ન જગાડે આ બંને આગલા જન્મમાં મદારી બને, આવું નથી. પણ તમે કથામાં નિંદ્રા ન આવે એટલા માટે. તો વૈધમ, આ ભાગવત સૌથી મોટું ફળ કેવું છે? પ્રભુ તમે ખાલી વિચારો, લાખો કરોડો અરબો રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આપને માંડ માંડ ભગવાનના દર્શન થતા હોય, ખાલી ભાગવત સાંભળવાથી જો ભગવાનના દર્શન થતા સસ્તા ન કહેવાય?
તપસ્યા કરી કરીને કમર તૂટી જાય તોય ભગવાન ન મળે. હુતા હુતા ભગવાન મળે તો ભાગવત બેસ્ટ નો કહેવાય મને કયો. ભગવાનને ખબર હતી આ કલયુગમાં કાંઈ કરી શકવાના નથી, ધ્યાન નહીં કરી શકે, કારણ કે ધ્યાન કરશે તો ઉઘરાણી વાળા યાદ આવશે. અઘરું છે ધ્યાન. તમે બે બે ખાલી 5 મિનિટ બેસો ને આમ કરીને, તો આમ 1 મિનિટ તો અડધો મિનિટ તો આમ ધ્યાન લાગે ને પછી તરત જ યાદ આવે કેટલા વાગ્યા હશે, આજ શું હશે જમવામાં, ડ્રાઈવર આવ્યો હશે કે નહીં, બીજું કાંઈ યાદ ન આવે. અને એ બધું થઈ જાય ને વધારે બેસવાનું હોય તો ભૂતકાળ યાદ આવે. ઓહો, અમારા લગ્નમાં તો અમારા બળદગાડામાં જાન ગઈ હતી, અત્યારે તો જો આ બધા કેવી જાન જાય છે, કેટલા દુખી થાય છે આમાં. અમારા લગ્ન હતા, અત્યારે કેવા બધા ફટાકડા ફૂટે છે. અમારા લગ્નમાં તો અમે ફટાકડાની હર મૂકી તો હરી હળગી જ નહીં, હવાઈ ગઈ. આવું ભૂતકાળ યાદ આવે. ધ્યાનમાં બધું યાદ આવે, મને ખબર છે. કા ભવિષ્ય યાદ આવે, કા ભૂતકાળ યાદ આવે, કા વર્તમાન યાદ આવે, ભગવાન યાદ આવે, એ પાકું છે. એટલા માટે ઘણા ઘણા બહેનો કહે છે અમારા ઘરવાળા છે ને મંદિરમાં જઈને ધ્યાનમાં બેસે ને 2 કલાક બહાર આવે છે. આપણે એમ તો એટલું બધું ધ્યાનમાં બેસે, ધ્યાન નહીં હોઈ જાય છે બિચારા. તમને લાગ ગણ કરે એવું લાગે છે? આ ધ્યાન આ કળિયુગમાં ગણ કરે એવું લાગે? ગુજરાતી ભાષામાં ગણ કરે એવું લાગે છે? નહીં થાય ધ્યાન, વ્યર્થ પ્રયાસ છે. 5000 વર્ષ પહેલા અર્જુને કીધું કે પ્રભુ હવાને રોકી શકીશ પણ ધ્યાન નહીં કરી શકું. અર્જુન જેવો અર્જુન જેનો રથ કૃષ્ણ ચલાવે છે, એ અર્જુને એમ કીધું કે હું હવાને રોકી શકીશ પણ મારથી મન કે ધ્યાન નહીં કરી શકાય. અને આપણે ધ્યાન કરવા આવ્યા, વિચારો તો ખરા, નહીં થાય. આ કલયુગમાં ધ્યાન કરવાની જરૂર નથી, આ કલયુગમાં ધ્યાન રાખવાની જરૂર છે બસ. આ કલયુગનો ધર્મ એક જ છે, હરિનામ. કયો છે? ભગવાનનું નામ લ્યો, ગમે એ રીતે લ્યો, નાયા વગર લ્યો, કોઈ વાંધો નથી. ભગવાને નામમાં કોઈ નિયમ નથી રાખ્યા, બસ નામ લ્યો. નામ લેવાથી બધું જ સરળ થઈ જશે.